નમસ્કાર. આ ચોમાસાની અંદરમાં વોર્ડ નંબર 2 ના જે વિસીપરા વિસ્તાર છે, એનો જે છેવાડાનો વિસ્તાર કહેવાય, જે દલિત વિસ્તાર છે, દલિત વિસ્તારની અંદરમાં પણ ગોઠણ ગોઠણ સમાણા પાણી ભરાણા હતા અને ત્યારે કોઈ માયનો લાલ નહોતો આવ્યો. ત્યારે ભાટી એન એ વરસતા વરસતા આજની અંદરમાં એ જે દલિત ભાઈઓ રહે છે જે રામકૃષ્ણ પોટરીની બાજુમાં, ત્યાં જઈને એ પાણીના જે પ્રશ્નો જે છે એને વાચા આપી. વાચા આપી એટલું જ નહીં, પણ અહીંયા જે 9થી 10 જે દલિત ભાઈઓ રહે છે એમને એક એક કીટ, એક એક હજારની કીટ પણ અમે જે રાશનની આપી, એની અંદરમાં તમામ વસ્તુ અને બધી જ વસ્તુઓ સાથેની એક કીટ પણ અમે આપી. એવી જ રીતે જે આ આપણા રોડની અંદરમાં જે દરજી કામ કરે છે એ મિત્રનું ઘર પણ પડી ગયું હતું, એની પણ અમે વાચ આપી. એની બાજુમાં મેલાદભાઈ જે છે એનું ઘર પણ પડી ગયું હતું, એને પણ અમે વાચ આપી. એવી રીતે રમેશભાઈ જે બાજુમાં રહે છે, જે વાણંદ કામ કરે છે, એને પણ અમે કીટ આપી અને અમારાથી થઈ શકે એટલું સ્તુત્ય કાર્ય કરેલું. એટલે જે વોર્ડ નંબર 2ના જે વિસીપરાના જે મારા દરેક જે મતદાર ભાઈઓ છે એને મારે વિનંતી છે કે હું તમારા દરેક કાર્યોની અંદરમાં સાથે રહું છું, તો તમે 16 તારીખે મને તમારા એક એક મતની જરૂર છે. તો તમે, હું કોંગ્રેસમાંથી પંજાના નિશાન ઉપરથી લડી રહ્યો છું, તો તમે બધા જ ચારે ચાર જે મારી પેનલ છે જે પંજાની, તો પંજાના નિશાન ઉપર તમે મતદાન કરી અને ચારે ચાર જે મારા ઉમેદવાર છે અમે બધા જ એને તમે વિજય બનાવો એવી અભ્યર્થના. જય હિન્દ. અત્યારે પાણી ભરાણા. ઓ રામ રામ ભાઈ.
વરસાદ છે ત્યારના પાણી ભરાઈ ગયા, આમાં ખાવું શું, લેવું શું? આમ જો કેર અમારા પાણી.
હે હા, જો આ બધા ઘરમાં પાણી ભરાણા છે. બોલો, ઠેઠ અંદર સુધી પાણી બધાય. હા મિત્રો, અહીંયા જો આટલો આટલો ગોઠણ સમાણા પાણી છે. જો પાણી કાઢી રહ્યા છે. જો મિત્રો, ઘરમાં પાણી ભરાણા છે બધા.
વાંકાનેર નગરપાલિકા ખરેખર અહીંયા આવીને જરા પાણીનો નિકાલ થાય એવું કંઈ કરવાની તાત્કાલિક જરૂર છે. મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ જરાક આ હરિજનવાસમાં આવીને એક ચક્કર મારે છે. જો આ હરિજનવાસની અંદરમાં પાણી ભરાણા છે શું અને આખું અત્યારે જો આપ જોઈ શકો છો, જરા નીચે બતાવો જોઈએ જરાક અમારા પગની એટલે સુધી જો આ પાણી ભરાણા છે અને બધું જ આ પાણી આ જે એના રૂમની અંદરમાં બધે પાણી ભરાણા, રહેવું કે આખી રાતથી આ બધા રાત ઉજાગરા કરીને અત્યારે જાગી રહ્યા છે અને આટલી બધી ચેતવણી છે તો ખરેખર તંત્ર, નગરપાલિકાએ આવી અને ખરેખર હરિજનવાસમાં પાણીનો કાંઈક નિકાલ થાય એ માટે તેને કંઈક કરવાની તાત્કાલિક જરૂર છે. પણ કોઈ જવાબ આપતું નથી. જુઓ જુઓ મિત્રો, આ ઘરમાં પાણી જો, આ બેન, આ જો, આ જો.
મમ્મી તણા જઈશું, મમ્મી તણા જઈશું.
બરાબર બરાબર. અને હજી ચેતવણી છે હો. મિત્રો, જો આપ જોઈ રહ્યા છો, આ BHATI TV અત્યારે આ પહોંચ્યું છે જે હરિજનવાસમાં વિશીપરાની અંદરમાં માણસોના ઘરમાં આખી રાતથી આ પાણી ભરાણા છે અને માણસો આખી રાત ઉજાગરા કર્યા છે, એના કરિયાણા બધા ઓલા થઈ ગયા છે. માણસોએ કેવી રીતે રહેવું એનો પ્રશ્ન છે. અહીંના લોકો કહે છે કે અમે તંત્રને ફોન કરી કરીને થાક્યા, પણ તંત્ર કોઈ જવાબ આપવામાં આવતું નથી. તો તંત્ર વહેલી તકે જાગી અને આ નગરપાલિકા કે કોઈ પણ સંસ્થા અહીંયા આવીને આ પાણીનો નિકાલ કરાવે અને આવા ગરીબ માણસોને સહાય અપાવે. ભાંગી ગયો છે.
ઘરમાં પાણી જાય, અમે આખી રાત જાગ્યા છીએ.
જો.
આ છોકરાના હાથમાં લઈ
જ્યાં ઓપરેશન કરવું પડ્યું, આ પાણીના ઓલામાં આજે પડી ગયો છે જણ. જો આજે તળાવની અંદરમાં, એટલે એક જ મિનિટ, આ તમારું છે મકાન? હા.
તકલીફ તો ખરી જ ને.
હમ, બરાબર છે. એટલે રાત્રે પડી ગયું?
હા, રાત્રે 1 વાગે.
હે.
મકાન આ બીજી વખત પડ્યું છે.
હમ હે.
શેરી બ્લોક થઈ ગઈ, એ ભાડે રહેતા હતા.
હા.
મકાન માલિક છે તે જાંબુકિયા દેવસીભાઈ સવજીભાઈ જાંબુકિયા.
હમ. અહીંયા આવો. કેટલું પાણી ભરાણું હતું? હે, બરાબર. આ જો આની અંદરમાં બધી જ વસ્તુઓ જો, લોટ છે, તેલ છે, ચા છે, ખાંડ છે, બધી 1000ની વસ્તુ છે હો બેટું. રાશન. આવો. કેટલું પાણી ઘરમાં હતું તમારે?
હે?
તમે આવ્યા હતા?
હા, જોવા આવ્યો હતો ને. શું નામ તમારું? જો રમેશભાઈના ઘરમાં પણ પાણી ભરાણું હતું, એની આપણે કીટ આપીએ છીએ અને એની અંદરમાં બધી જ રાશન સામગ્રી, જો તેલ, ચા, ખાંડ, ભૂકી, લોટ બધું છે. 20 20 પાર્લેટ બધા હો.
આ ભાટીભાઈની મહેનત છે હો. એ ખૂણે ખાંચે બધે.
ના ના.
એને 5 દિવસ મોર વરસાદમાં બધું સર્વે કર્યું.
હા, એમ પછી હવે હાલો બેન, હાલો, તમે આવો, તમે આવો.
મને તાવ.
શું નામ તમારું?
રામીબેન. તમે ઓર ભૂલતા
જો રામીબેન છે અહીંયા, અમારા માજી કાઉન્સિલર છે. કેટલું પાણી ભરાણા તમારા અહીં બધા?
તમે નહોતા જોવા આવ્યા.
હું આવ્યો તો બરાબર ને? પાણી ભરાણા હતા ને ઘરમાં? હે, હા, એમ રાખો. જો આપણે રામીબેન ને આની અંદર બધી જ વસ્તુ છે, ચા, ખાંડ, તેલ, લોટ બધું જ છે 1000 રૂપિયાનું, બરાબર? હલો બેન, આ રહ્યો તમે? શું નામ તમારું? જો જાગુબેન, કેટલા પાણી ભરાણા ઘરમાં?
અમારે અહીંયા લગીને પાણી ભરાણા.
હા, જો જાગુબેન ને અહીંયા, જાગુબેન, આ વાપરજો અને આ 1000ની વસ્તુ છે બધી હો. બસ, હાલો. કેટલું પાણી ભરાવાનું ઘરમાં? હે હે, હા, પાણી પૂછ્યું તું ને? હે, હાલો, આ 1000ની કીટ છે હો, બધી જ વસ્તુઓ છે એની અંદરમાં. હાલો, લ્યો ભાઈ, બરાબર. અરે ઉપર વાળાની મહેરબાની કરે. શું નામ તારું? ખુશાલી. હાલો ખુશાલી, આ જો 1000 રૂપિયાની વસ્તુ છે બધું હો. હા, ભલે, હાલો. જો આમાં 1000ની કીટ છે, બરાબર?
ઉપર જવામાં આવી ગયો.
હા.
આમ જો આમ.
હાલો.
તેલ, આમાં મરચું, મીઠું બધું છે હો. જે દલિત સમાજના લોકો જે છે એને આપણે અત્યારે 9 કીટ આપી છે અને બધા પાણીની અંદરમાં ગોઠણ ગોઠણ અમારા પાણી હતા. મેં જાતે આવી અને એનો વિડીયો કેપ્ચરિંગ કર્યો હતો અને ભાટી ટીવીમાં મૂક્યો હતો, જેને અનુસંધાને સખતપરાભાઈ પણ અહીંયા આવ્યા છે અને આપણે નવે નવ ઘરે આપણે 1-1 હજારની કીટ આપી છે. બેન, તમને કેવું સારું લાગે છે? હે? હા.
હા, ઉતાવળ તો બહુ નહીં.
હા.
સારું લાગ્યું.
અમને બધાયને
અમને સારું લાગ્યું.
હે.
અમને સારું લાગ્યું.
હે.
અમારું બધું રાશન પાણી ડૂબાઈ ગયું પણ સાહેબે અમને એટલું સારું લાગ્યું.
હે, સરસ સરસ સરસ. હા. શું ભાઈ, તમને કેવું બધું લાગ્યું ભાઈ? હે, બરાબર ને?
બરાબર બરાબર બરાબર. આભાર આભાર.
રાજી થઈ ગયા ને?
રાજી થઈ ગયા ને બધા ભાઈ?
કામ ધંધા બંધ હોય પાછા.
હા. બરાબર.
કામ ધંધા બંધ હતા.
તમારે એટલો આભાર કહેવાય કે તમે આટલી અમારી ઉપર ઉપના કરીને આટલું અમારું આગળ
હા, એમ. ના ના, આપણે તો ઉપરવાળા બધાને આપણે કરી.
આભાર એમ.
ના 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 ના, બસ બસ. જો આ સખનપરાભાઈ આવ્યા છે, એને પણ અમને મદદ કરી, મોરબીથી ખાસ સાથ દેવા માટે આવ્યા છે.
ભાટીભાઈએ સમાચાર મોકલા કે અહીંયા પાણી બધા ઘર બહુ ડૂબી ગયા છે અને અહીંયા જરૂર છે, કામ ધંધા થાય એમ નથી.
હા. હા
8-10 દિવસથી આ બેઠા છે, બધાને જમવાનું નથી, રાશનની બધી તકલીફ છે, તો તમે મદદ કરો.
હા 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 હા
એટલે એમના માધ્યમથી, BHATI TV ના માધ્યમથી અમે અહીં ઠેઠ પહોંચ્યા છે.
હા
તમને ભગવાન જાજુ દે છે.
ને ભગવાનની ઈચ્છા એ બધા આપણને આપણે નિમિત્ત કહેવાય, સમજ્યા?
હા. ના ના, બસ બસ.
બાકી મહેનત બધી સાચી આ ભાટીભાઈ ના બધા કરે છે, સમજ્યા તમે?
ના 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 ના
એ ખૂણે ખૂણે રખડીની
ભાટીભાઈ તો બધે હાજર જ હોય,
ના ના.
પરિસ્થિતિ સમજે છે, જોવે છે કે અહીંયા જરૂર છે.
તે
આવે જ છે. અમે બોલાવી તો એ હાજર થાય છે.
તે
ભાટીભાઈ નો ખૂબ ખૂબ આભાર છે.
હા, ના ના ના. બધે મનુભાઈ, તમને કેવું લાગે છે? બધું બરાબર ને ભાઈ? બધા આપણે જો નવે નવ ઘર છે, આપણે નવે નવ ઘરનું આપણે સર્વે કર્યું મનુભાઈ, બરાબર? એક એક ઘરને આપણે રાખવું નથી ભાઈ. સવારે આવીને મેં સર્વે કર્યું ભાઈ, બધા તમારા બધા એક એક ઘરને આપણે બાકી નથી રાખ્યું અને બધાના ઘરની અંદર. મહેશભાઈ આવો. કેમ ગયા બેન? હાલ્યો લાલુ, હા લાલુ, અહીંયા આવ ને યાર. હે બરાબર. લાલુભાઈ, કેટલા નળિયા તૂટી ગયા તમારે?
બાજુ આવી જાઓ દિનેશભાઈ.
હે હા, જો આ નળિયા બળિયા તૂટી ગયા, મેં પોતે જાતે એવું જોયું હતું અને ખૂબ એમને ઘરને ક્ષતિ થઈ છે. તો આપણે લાલુભાઈને પણ એક કીટ આપીએ છીએ. એમાં 1000ની કીટ છે બધી, તેલ, મીઠું, મરચું, ઘઉં, બધી જ વસ્તુ છે હો લાલુભાઈ, બરાબર? વાપરો. હા, ભલે ભલે, તમે કરો. હા, તાર મમ્મી ક્યાં ગયા? એને બોલાવો અહીંયા તારા ઘરે. હાલ તારા પપ્પા. જો આ રમેશભાઈ ના, રમેશભાઈ અહીંયા આવો, અહીંયા આવો. જો આ રમેશભાઈ બિચારા ગરીબ માણસ છે, એનું ઘરે ઉપરથી બધા છાપરા ને એ તૂટી ગયા છે. કોઈ દાતા જો મળે તમારે તો ખરેખર આ રમેશભાઈને કોઈ થોડુંક આ સહાય કરી અને એમને થોડુંક આ પાણી ભરાણું છે એને થોડુંક રિપેરિંગ થાય. ઉપર જો નળિયા પણ તૂટી ગયા છે, તો કોક દાતા જો જાગે. આ ભાટી ટીવીના એક ઓલાથી જો રમેશભાઈ જો આપ આવી રહ્યા છે, જો પોતે વાણંદ કામ કરે છે, પણ હવે નાના માણસ છે, પણ શું કરે હવે? જો આ રમેશભાઈને હું બતાવી રહ્યો છું, રમેશભાઈના જે ઉપરનું જે ઘર જે છે એની અંદરમાં નળિયા ઘણા બધા તૂટી ગયા છે અને રહેવા માટે પણ ઓલું જ નથી, તો પાણી એના ઘરમાં ભરાણા છે ને હજી વરસાદ અત્યારે ચાલુ. તો આખું જો આ ઘરની અંદરમાં પાણી ભરાઈ ગયા છે આની લેવલે. જો આપને આ બતાવું છું, જો ઘરની અંદરમાં જો પાણી ભરાણા છે. પરમાર રમેશભાઈના ઘરની અંદરમાં પાણી ભરાણા છે, જો આપ જોઈ શકો છો રમેશભાઈ.
આ વરસાદ પડ્યો એમાં અત્યારે જ્યાં વરસાદ પડ્યો એમાં પાણી ભરાઈ ગયું.
હે હે
પાણી.
થઈ ને એની હિસાબે.
હા, ભરાણા છે. જો અહીંયા તો પાણી કેટલું બધું છે. જો છે પરમાર રમેશભાઈના ઘરે આવ્યા છે અને ત્યાં તમે જોઈ રહ્યા છો કે જો આખું હું પાણી બતાવું છું, બતાવો છે આપણે પાણી આખું આટલા આટલા જો આ પાણી ભરાણા છે. જો શું પાણીનો નિકાલ નથી, એના કારણે જો આટલે સુધી આ પાણી ભરાણા છે. એટલે આજે પાણીની અંદરમાં આખા રમેશભાઈનું ઘર ડૂબી ગયું છે અને પાણી વરસાદ ઓછામાં ઓછા 5-7 ઇંચ વરસાદ આજ બપોરનું છે.
હા, પણ એક કલાકમાં આટલું પાણી કરી ગયું.
એક કલાકમાં
એક કલાકમાં આટલો વરસાદ પડ્યો એમાં પાણી કરી ગયું.
હે, નકર હમણાં તો આવો વરસાદ ક્યારે
ના, આવા ગમે તેવો વરસાદ પડ્યો પછી પાણી નથી ગતું, પણ પાણીનો નિકાલ બંધ થઈ ગયો એનાથી આ જરા પાણી બધાનો ભરાવો થઈ ગયો.
હે.
આ પાણીનો નિકાલ ન થયો એના હિસાબે આ પાણી કરી ગયું. નકર આટલા.
બધા ગરીબ માણસ, ગરીબ માણસ હેરાન થઈ જાય, હેરાન.
હા, જો બધા એને, હા, ગરીબ માણસો શું,
ગરીબ માણસ શું કરે? આ રોડ રસ્તા બધા વ્યવસ્થિત સારા થાય તો ગરીબ માણસના ઘરમાં પાણી ન ભરે.
હા, ના ના, સાચી વાત છે.
હા, રોડમાં.
1000ની કીટ છે બધા, આની અંદરમાં બધી જ તેલ, મીઠું, મરચું, ઘઉં, પાર્લે છે, બિસ્કીટ છે, બધું છે. અને આ કંતાન કેટલા મીટર છે?
આ 20 બાય 10 200 ફૂટનું છે.
હા
તમારા મકાનમાં પાણી પડે છે એના માટે ઢાંકવાની તાલપત્રી છે આ.
હા, બરાબર, એ ઢાંકી દેજો તમારે. અને 1000ની આ કીટ જે છે એ,
આ ભાટીભાઈએ તમારી નોંધ લીધી, 2 દી મોર સર્વે કર્યું કે અહીંયા પાણી ભરાશું, ખરેખર ઘરમાં નળિયા તૂટી ગયા છે.
હા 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 હા
એટલે એમને અમને મેસેજ આપ્યા ભાટીભાઈને. આ BHATI TV ના માધ્યમથી અમે મોરબી ત્યાં આવ્યો છું, એટલે મેં કીધું અમારાથી બને એટલી સહાય કરું.
હા, બરાબર બરાબર. કંતાન આપી દેજો, બરાબર, અને ઢાંકી દેજો ઉપર. જણાવવાનું કે સખનપરાભાઈ મોરબીથી એક ખાસ આવ્યા છે દિનેશભાઈ, અને પોતે એડવર્ટાઇઝિંગનું બહુ સારું કામ કરે છે. અને જે ભાટી ટીવીના જે દ્રશ્યો જોયા, જે પાણીની અંદરમાં જે જે માણસો રહે છે, એને આપણે અપીલ કરી કે તમે અમારા જે આ ગરીબ માણસો જે છે, જે અમારા મધ્યમ વર્ગના જે છે, જેની પાસે રાશન નથી, એ વ્યક્તિને તમે મદદ કરો. તો એના માટે તેને મોરબીથી ખાસ દિનેશભાઈ સખનપરા અહીંયા મોરબીથી આવ્યા છે. તેઓએ 5 કીટ એમને આપી છે, 6 કીટ, સોરી 6 કીટ એમને આપી છે અને 5 કીટ ભાટી ટીવીના માધ્યમથી, એટલે ટોટલ 11 કીટ, એટલે 11,000નું જે કીટ અમે એક આપવાનો એક ભાટી ટીવીએ નમ્ર પ્રયાસ કર્યો છે. અને રમેશભાઈને તો ખરેખર મેં મારી જાતે જોયું એના ઘરની અંદરમાં કે ગોઠણ સમાણા પાણી ભરાણા હતા અને તૂટી ગયા છે. એટલે સકનપરાભાઈ એના માટે ખાસ તાલપત્રી પણ લઈ આવ્યા છે કે તાલપત્રીથી એમનું ઘર ઢાંકી દઈએ. અને 1000 1-1 હજારની એવી 11 કીટો પણ અમે આપી છે. અને એક BHATI TVએ એક સ્તુત્ય કાર્ય કર્યું છે. અમે કોઈ મોટો મોત નથી માર્યો, પણ એક અમે સારું કાર્ય કરવામાં અમે સહભાગી થયા છે, એનો ખૂબ ખૂબ આનંદ છે. શું
ખરેખર ભાટીભાઈને બિરદાવવા જેવું છે કે એમને જે મહેનત કરી ને, આજ દેવાવાળા તો ઘણાય હોય, પણ અહીંયા સુધી વાત પહોંચાડવી અને હામલા માણાને એમ થાય કે ના બરોબર છે, એમને જે પાત્ર ગોત્યું બરોબર લેવાને પાત્ર છે, એમને ખરેખર જરૂરિયાત છે, ધંધો કરવો છે પણ ધંધો મળતો નથી, મંદી છે, વરસાદના કંપની બંધ છે બધી, તો એ જાય ક્યાં?
હા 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 હા
એને જમવાનું આ જે તે એક અઠવાડિયા 15 દીનું તે આ એવા માણસો એ ગોતી લે ભાટીભાઈ કે ભાઈ તમે આને મદદ કરી શકશો અને અમને કરો, એને ખરેખર જરૂર છે, તો એ એમને આ યશ એમને જાય છે ભાટીભાઈને.
હા હા, બરાબર છે. હા, ના ના, એવું કઈ નથી. ખરેખર તમે પણ મોરબીથી.
એમની મહેનત બહુ.
હા, ના ના, કરીએ છીએ અને દરેક મિત્રો.
આ ઢીચાણમાંના પાણીમાં એને 2 દિવસ મોર રખડીને બધું સર્વે કર્યું કે ભાઈ આ ખરેખર જરૂર જ છે
હા હા, ના ના, સાચી વાત છે. ના ના ના, સાચી વાત છે.
આ સોસાયટીમાં બોલાય તો 10 મિનિટ તરત પહોંચ્યા.
અને એમનું કામ બહુ સારું.
ચાલુ વરસાદ,
હા,
જો આ મિત્રો, હા
ચાલુ વરસાદ, અડતાલીસ ઘરની અંદર સામાન પડી ગયા માણસોને.
હા, અને આપણે બધા કલેક્ટરને એને, હા, શું,
આ કલેક્ટર, ચીફ, મામલતદાર બધા તાત્કાલિક પંપ મોપ બધું હાજર થઈ ગયું.
હા હા, એ બધું આખો રાતના 12 વાગે બધે આપણે વરસતા વરસાદમાં આપણે બધું કામ કરેલું.
હા હા, ચાલુ વરસાદ, રાત્રે 12 વાગે રહ્યા.
હા હા, નકર કોઈ જવાબ દેતા હતા?
કોઈ બીજે દી મશીન આવી ગયા મોરબીથી.
પાણીનો નિકાલ કર્યો.
હા, જય મિત્રો.
આયા ડેટકો મશીન હતું, કામ નતું કરતું, બરોબર ને?
હા, નો તો બરાબર છે. હા, બરાબર છે. હા
એટલે આપણે બહુ મોરબીથી મંગાયા, હજી આયા હાજરમાં છે.
હા હા, મગાઈ. હા હા, બરાબર છે, બરાબર છે.
જ્યારે વરસાદ આવે તાત્કાલિક ચાલુ કરવા થાય.
હા, બરાબર. શું નામ તમારું?
મારું નામ જગુભા, આમાં કાઉન્સિલરના મોટા ભાઈ.
જગુભા ઝાલા. મોટા આખું ગાબડું.